સત્તર બાર બે હજાર ચોવીસની અપડેટ માહિતી છે, જે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકેલી છે, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક એટલે કે છે કોન્સ્ટેબલ કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી બાબત તેવું મિત્રો છે ટાઇટલ આપવામાં આવ્યું હતું. જેમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંકની છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ અને લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલની ભરતી અંગેની જે શારીરિક કસોટી મિત્રો છે તેની સંભવિત જાન્યુઆરી બે હજાર પચીસના બીજા સપ્તાહમાં યોજવામાં આવનાર છે, જે અંગે તમામ ઉમેદવારોએ છે નોંધ લેવી. તો મિત્રો, આમાં સ્પષ્ટ કહેલું છે કે જાન્યુઆરી મહિનો છે તેના બીજા અઠવાડિયામાં છે તમારી જે આ શારીરિક કસોટી બંનેની, એટલે કે પીએસઆઈ અને છે કોન્સ્ટેબલ બંનેની શારીરિક કસોટી છે તે જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયા એટલે કે બીજા સપ્તાહમાં છે યોજવાની છે. તે અંગે મિત્રો છે આ જાણકારી છે ઉમેદવારો માટે છે જાહેર કરવામાં આવી છે. લેટેસ્ટ અપડેટ મિત્રો સત્તર બાર બે હજાર ચોવીસનું આ અપડેટ રહેલું છે. તો જે પણ ઉમેદવારો છે જે છે આમાં શારીરિક કસોટી આપવાના છે તે તેની તૈયારી ચાલુ રાખજો. જાન્યુઆરી માસના બીજા સપ્તાહમાં તમને છે શારીરિક કસોટી છે તમારે આવવાની રહેશે.